વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન પાઠ 16 પ્રકાશ વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકાશમાં જોઈશું કે આપણે જાણીએ છીએ કે પ્રકાશ આપણને કુદરતી અને કૃત્રિમ પદાર્થમાંથી પ્રાપ્ત થાય છે. આપણે જાણીએ છીએ કે જ્યારે વસ્તુ પર પ્રકાશ પડે અને એ પ્રકાશ જ્યારે પાછો ફેંકાય અને આપણી આંખમાં પ્રવેશે ત્યારે આપણને વસ્તુ દેખાય છે, એ આપણે શીખી ગયા. કોઈપણ વસ્તુને જોવા માટે પ્રકાશની જરૂર પડે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા ધોરણમાં શીખી ગયા કે જ્યારે અરીસા પર આપણે કોઈ પ્રકાશ ફેંકીએ તો એ પાછો ફેંકાય છે અને આપણી આંખમાં એ પ્રવેશે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે વસ્તુ શેના લીધે દેખાય, કે જ્યારે વસ્તુ પર પ્રકાશ પડે અથવા વસ્તુમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય ત્યારે એ આપણને વસ્તુ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક પ્રવૃત્તિ જોઈશું. આ પ્રવૃત્તિમાં પરાવર્તન વિશે આપણે શીખીશું કે પ્રકાશનું પરાવર્તન. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર આપણને એક અરીસો જોઈશે, એક કંપાસ બોક્સ જોઈશે, એક ટોર્ચ જોઈશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આ પ્રવૃત્તિની અંદર આપણે એક અરીસો લઈશું અને એમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એને મૂકીશું. ત્યાર પછી એક પ્રકાશનું કિરણ અરીસા પર આપણે ફેંકીશું. એ પ્રકાશનું કિરણ આપણે અમુક ખૂણો રાખીને આપણે એની પર ફેંકીશું અને શું થાય છે તેનું અવલોકન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ બહુ સહેલી છે. તમારે આ પ્રવૃત્તિ અંધારામાં કરવાની છે. એક સાદો કાગળ લેવાનો પહેલાં, તેની પર આકૃતિમાં બતાવ્યા પ્રમાણે અરીસો મૂકીશું અને પછી એક પ્રકાશનું કિરણ આપણે ખૂણો રાખીને એની પર આપાત કરીશું તો આપણને એક બીજું કિરણ પાછું ફેંકાતું દેખાય છે, જે પરાવર્તિત કિરણ છે. વિદ્યાર્થી મિત્રો, તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે તમને એક ખૂણો દેખાશે. હવે આપણે જોઈશું કે આની અંદર આપણે કઈ રીતે આપણને અવલોકન જોવા મળે છે.
વિદ્યાર્થી મિત્રો, આપણને આ પ્રમાણેની આકૃતિ જોવા મળશે કે આપણે જે ખૂણો બનાવેલો છે ત્યાં જ્યાં બે કિરણ ભેગા થાય છે ત્યાંથી આપણે એક લંબ દોરીશું, જેને આપાત બિંદુએ દોરેલો લંબ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર આપણને એક આપાત કિરણ દેખાશે, એક પરાવર્તિત કિરણ દેખાશે, એક આપાત બિંદુએ દોરેલો લંબ દેખાશે, પરાવર્તન કોણ દેખાશે અને આપાત કોણ દેખાશે. હવે વિદ્યાર્થી મિત્રો, એના વિશે આપણે શીખીશું. આ બધી વ્યાખ્યા છે. તો પહેલાં જોઈશું આપાત કિરણ. તો આપાત કિરણ કોને કહેવાય? તો સપાટી તરફ, એટલે અરીસાની સપાટી તરફ આવતા કિરણને આપાત કિરણ કહેવામાં આવે છે. એ જે આવતું કિરણ દેખાય છે અને એક કિરણ પાછું ફેંકતું દેખાય છે તે પરાવર્તિત કિરણ છે. પરાવર્તિત કિરણની વ્યાખ્યા આ પ્રમાણે આવશે કે સમતલ અરીસા પરથી પાછા ફેંકાતા કિરણને પરાવર્તિત કિરણ કહેવામાં આવે છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ જ્યાં ભેગા થાય છે તેને આપાત બિંદુ કહેવામાં આવે છે અને આપાત બિંદુએ આપણે એક લંબ દોરેલો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપાત કોણની વ્યાખ્યા જોઈશું. બહુ સહેલું છે. આપાત કોણને અંગ્રેજીમાં આઈ પણ કહેવામાં આવે છે. તો આપાત કિરણ અને આપાત કોણ વચ્ચેના ખૂણાને આપાત કોણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પરાવર્તિત કિરણ અને આપાત બિંદુ દોરેલા લંબ વચ્ચેના જે ખૂણો છે એને પરાવર્તન કોણ કહેવાય અને એનું નામ છે સ્મોલ આર. પરાવર્તન કોણની વ્યાખ્યા: પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલા લંબને પરાવર્તન કોણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપાત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત કોણ અને પરાવર્તન કોણની વ્યાખ્યા શીખી ગયા. હવે જો આપણે આ પ્રવૃત્તિની અંદર કિરણ ખૂણો રાખીને દોરેલું છે, ફેંકેલું છે, તો આપણને આપાત કોણ અને પરાવર્તન કોણ જે મળે છે એના જો તમે માપ માપશો તો આપાત કોણ અને પરાવર્તન કોણના માપ આપણને સરખા જોવા મળે છે. પણ વિદ્યાર્થી મિત્રો, જો આ જ કિરણ આપણે સીધું લંબ દિશામાં ફેંકેલું હોય તો શું જોવા મળે છે? જો લંબ દિશામાં આપણે કિરણ ફેંકીશું અરીસા પર તો એનું કોઈ પણ કોણ જોવા મળશે નહીં. જે દિશામાં આપણે ફેંકીએ છીએ એ દિશામાં આપણને પરાવર્તિત થતું દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વ્યાખ્યા આપેલી છે. સપાટી તરફ આવતા કિરણને આપાત કિરણ કહે છે. પરાવર્તિત કિરણ, સપાટી પરથી પાછા ફેંકાતા કિરણને પરાવર્તિત કિરણ કહે છે. લંબ આપાત કિરણ અને પરાવર્તિત કિરણ જે બિંદુએ ભેગા મળે તે બિંદુને આપાત બિંદુ કહેવાય અને આપાત બિંદુએ દોરેલા લંબને આ પરાવર્તક સપાટીએ બિંદુ પાસે દોરેલો લંબ કહે છે. ત્યાર પછી આપાત કોણની વ્યાખ્યા. આપાત કિરણ અને આપાત બિંદુઓ દોરેલા લંબ વચ્ચેના ખૂણાને આપાત કોણ કહેવાય છે. પરાવર્તન કોણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલા લંબ વચ્ચેના ખૂણાને પરાવર્તન કોણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આપાત કોણ, પરાવર્તન કોણ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુ દોરેલો લંબ એ જે જોયા, એના પરથી આપણને શું શીખવા મળે છે? એના પરથી આપણને પરાવર્તનના નિયમો શીખવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પરાવર્તન કોણના નિયમોમાં આપણે પહેલાં આકૃતિમાં ફરીથી જોઈશું. અહીંયા જુઓ, પરાવર્તન કોણના નિયમો આપણે અહીંયા આમાંથી જોઈશું કે પહેલો કે આપાત કોણ અને પરાવર્તન કોણના માપ હંમેશા સરખા હોય છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામસામી બાજુએ હોય છે અને આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલો લંબ ત્રણેય એક જ સમતલમાં આવેલા હોય છે. અહીંયા આપણે ફરીથી પરાવર્તનના નિયમો જોઈશું. આપાત કોણ અને પરાવર્તન કોણના માપ હંમેશા સરખા હોય છે. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામસામી બાજુએ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પરાવર્તન છે એ આપણને હંમેશા જોવા મળે છે, દરેક જગ્યાએ જોવા મળે છે. તો આ જે પરાવર્તન જે પ્રકાશનું થાય છે, તો એ પ્રકાશનું પરાવર્તન આપણને બે રીતે જોવા મળશે. એક તો નિયમિત પરાવર્તન અને બીજું છે અનિયમિત પરાવર્તન. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બે આકૃતિ આપેલી છે. ઉપરની પહેલી આકૃતિ છે અનિયમિત સપાટી પરથી આપાત સમાંતર કિરણો અને અનિયમિત સપાટી પરથી પરાવર્તિત કિરણો. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું કે આની અંદર જે સપાટી છે એ ખરબચડી છે અને આપણે જોઈશું પહેલું અનિયમિત પરાવર્તન. જ્યારે સપાટી ખરબચડી હોય, અનિયમિત હોય, ત્યારે જે સમાંતર કિરણો એની પર આપાત થાય, તો જે સમાંતર કિરણો આપાત થયા પછી તમે જોશો કે એની દિશા, પરાવર્તિત કિરણ દિશા અદલા બદલી થઈ જાય છે, ગમે તેમ હોય છે. તો અનિયમિત પરાવર્તન એટલે શું? તો જ્યારે સપાટી તરફ બધા સમાંતર કિરણો આપાત થઈ પરાવર્તિત થયા પછી સમાંતર હોતા નથી, આવા પરાવર્તનને અનિયમિત પરાવર્તન કહેવામાં આવે છે. અનિયમિત પરાવર્તન ખરબચડી સપાટી પર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ સપાટી લીસી હોય ત્યારે જે પરાવર્તન થાય છે તેને નિયમિત પરાવર્તન કહે છે. નિયમિત પરાવર્તનની અંદર જે પરાવર્તિત કિરણો હોય છે તે એકબીજાને સમાંતર હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષાની અંદર નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તન વચ્ચે તફાવત પણ પૂછાય છે, વ્યાખ્યા પણ પૂછાય છે. તો તમે નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તનની વ્યાખ્યા લખી શકો છો અને તફાવતના બીજા મુદ્દામાં લખી શકો છો કે નિયમિત પરાવર્તન છે તો લીસી સમતલ સપાટી પર જોવા મળે છે, અનિયમિત પરાવર્તન આપણને ખરબચડી સપાટી પર જોવા મળે છે. Thank you, આભાર.